રોંગ નંબર લાગે.
સોરી કાકા. આખા વૃદ્ધાશ્રમમાં સૌથી મોટી વયના દાદા છે, પંચાણું વર્ષની ઉંમર છે દાદાની.
અને ફાધરને વૃદ્ધાશ્રમમાં કોઈ દિવસ મૂકવા જતા.
સમોસો આલો, સમોસો ભાઈ. મિત્રો, આ એક પ્રોડક્ટ છે ટીમેક્સ કંપનીની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ રાજેન્દ્રનગર, કારણ કે ત્યાં અમારે એક પ્રમોશન કરવાનું છે. એટલે આજે અમે ત્રણ લોકો જવાના છીએ, હું, હાર્દિકભાઈ અને વિક્રમભાઈ. આજ તો હાર્દિકભાઈ આવવાના છે પાછા.
હા, આજ તો હાર્દિકભાઈ આવવાના છે.
હાર્દિક, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. અને વિક્રમભાઈ તો શાન ઉઠી રહીને, શાન ખાહીન, શાન આહી અને શાનનું અંદર કીધું, કાલનું મેં કીધું એટલે પાલી જજો, પાલતા જ નથી.
ખબર તો વાર લાગે.
હા, અલે આઈ ગયા, લે આઈ ગયા, આઈ જોડો મોય બે જોડો ફટાફટ હેડો.
આઈ ગયા લે, આઈ ગયા. જોડો.
વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો આમ જવાનું
વિક્રમભાઈનો બા આવ્યો.
આ તો ગોભાઈ નથી જતું, ગોભાઈ નથી જતું.
ગો ભાઈને જ જતા મેં તો
આ ચારસો જાય.
વિક્રમભાઈનો બા બેસી ગયો છે. બે હદે મહિન બા
આ તો રાયગઢ જાય, પણ રૂપાલ એ રૂપાલ તો ઉતરીને પછી જવાનું ડુંગળી.
રાયગઢ જવાનું છે મારે. હા બા, જય શ્રી કૃષ્ણ, જય જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બેટા, જય માતાની.
શાંતિ છે કે?
હા, શાંતિ.
તાન આ વિક્રમભાઈ નો બા છે ભાઈ હો. હા મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે પ્રમોશન કરવા માટે. અને શું આવ્યા છીએ આપણે બહાર? રાજેન્દ્રનગર ચોકડી આવી ગયા છે. એક ટીમેક્સ કરીને કંપની છે, મારા ભાઈ આયુર્વેદિક દવા બનાવતી હોય છે. તો લેહડો તો જઈને મુલાકાત કરીએ અને એ બધી વસ્તુ તમને શેર કરીએ, બધી જાણકારી તમને આપીએ. મિત્રો, એક મશીન આવેલું છે, શરીરના બધા રિપોર્ટ થઈ જાય અને આખા બોડીમાં જેટલું પણ ટોક્સિન હોય ને એવાના પર મૂકીએ ને પગ, તો બધું ટોક્સિન બહાર નીકળી જતું હોય છે.
લગાવતા એટલે કાંસાની વાટીથી ઘસતા, બરાબર છે? તો અહીંયા આપણે શું બનાવી દીધું? કાંસાની પ્લેટ બનાવી દીધી.
આ ટેબ્લેટ કરવાથી તમારો ગમે તેટલો વજન વધી ગયેલો હોય ને તો ઉતરી જાય છે. બોલો, માહિતી આપો તમે એમ.
હા, છે ને એ આ મુખ્યમંત્રી છે આપણા ભૂપેન્દ્ર પટેલ, એમને આ પ્રોડક્ટ માટે ટીમેક્સ કંપનીનો એવોર્ડ આપેલો છે.
બરાબર.
અને આ પ્રોડક્ટ એટલી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે કે તમારા આનાથી વજન ઘટી જશે.
હમ હમ મિત્રો, પ્રમોશનનું શૂટિંગ પતી ગયું છે. અમે અમે લોકો જઈ રહ્યા છીએ નીચે, બરાબર? નીચે જઈને જોઈએ કે શું થાય છે. વિક્રમભાઈ, ભૂખ ભૂખ લાગી છે?
હા હા, ગણીએ
ભૂખ લાગી છે? કેટલી લાગી છે? ઓહો, ઘણી ભૂખ લાગી છે. તાન શું ખાહે આમ બગા હો તાન?
વગા હોની હા,
નાસ્તો કરવા માટે આવી ગયા છે. મસ્ત મજાના પકોડા બનાવેલા છે, વડાપાઉં.
કાકોયા હે.
તાર શું છે?
સમોસો. હા, સમોસો.
સમોસો હલે. ઓહો, જો આ બાજુ હાર્દિકભાઈ નાસ્તો કરે છે સમોસાનો, આ બીજા બધા મિત્રો નાસ્તો કરે છે. કેમ છો બધા, મજામાં છો કા?
હા, મજામાં મજામાં.
હા, તમારે નહીં કરવો નાસ્તો?
ના.
કરો કે યાર થોડો
તને.
ઓર્ગેનિક સમોસા છે.
ઓર્ગેનિક. મિત્રો, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે ઘરે, કારણ કે અમારા ઘરે બધા મહેમાનો આવ્યા છે. અને મિત્રો, ગાડી તો બેસ્ટ ગાડી હાથમાં આવી ગઈ છે મારા ભાઈ, માતાજીની કૃપાથી, દાદાના આશીર્વાદથી, કારણ કે ગાડી એકદમ વીઆઈપી વીઆઈપી નંબર છે ગાડીનો છે.
શું કરો હાર્દિકભાઈ?
કોઈ નહીં, મજા કરું છું ગાડીમાં, બસ મજા.
હા, મારે તો મજા કરે છે.
હા, કુલિંગ બી બેસ્ટ છે.
મને તો સારું લાગ્યું છે ભાવાજી. હું આવું તો નહીં આવતો, જોજો.
તમે
હા.
મિત્રો, ફાઇનલી અમે લોકો ઘરે આવી ગયા છે, તો લેડોદાન મસ્ત મજાનું જમતા આઈએ. રસપુરી બનાવી છે ને?
રસપુરી શાક.
રસપુરી શાક એમ?
હા, શાક છે બટાકાનું અને રીંગણનું.
એનું શાક કેરીનું. વાહ.
આર્યન, હું સંથાર બનાવે છે.
યસ બ્રો. મો સંથાર ના, બટંકાનું થાક.
હા,
જો અમારા દિલીપભાઈ જમણવાર કર્યું છે, બધા સગા સંબંધીઓ ઘેર તેરાયા છે અને બધાને રસપુરી ખવડાવે છે. જુઓ, મસ્ત મજાની પૂરી બનાવી છે, રસ બનાવી છે અને બટાકાની સબ્જી બનાવી છે. કેવું ભાવ છે ભાઈ?
એક નંબર બાજ, મજા આવે ભાઈ.
એવું છે? હા, હું છે બંને મજામાં? ખાઈ લીધું છે એ?
હા, એકદમ.
સરસ સરસ. એવું તો એ ખાઈ લીધી?
આપે તો જમી લીધું એમને ખા ના જમી લીધું.
હા હા.
તારો રસ અને બટાકાનું શાક એટલે સુપર હિટ. મજા આવી ગઈ, ભૂકા કાઢ નાખે વાટકી પર વાટકી.
એક નંબર બાજ બા બાબા.
હે, હું પર આવી ગયું રે.
પેટ ના ના પરણિયા બે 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 જા.
અમારા મિત કુમારી આખી થેલી મને આલી દીધી, બોલો, જમ્બોની. અને કેરી શું કર્યું? કેરી ગિફ્ટ આલી, શું કર્યું? હે લે બુન્યા, તાર ખાઓ જમ્બો?
તાર ખાવ જમગો?
એક લે એક એક જ એક જ એટલે બધાની લે, હાલે બધાની.
એક એક.
મિત્રો, ખેતરમાં આપણે આવ્યા છીએ અને જુઓ મારા ભાઈ, પાછળ તો જોરદાર બધો વરસાદ અંધારે છે, વાતાવરણ આખું ચેન્જ થઈ ગયું છે. હા, એ
અને આજે હું મોડાસાથી વરસાદ લઈને અહીંયા રામપુરમાં આવ્યો છું.
એવું એમ?
રામપુરમાં વરસાદ પડે તો કુદરતનો આભાર માનીએ.
હમ હા, કાલે રાત્રે જોરદાર અંધાર્યો હતો, પણ ટેપુ એ વરસાદ પડ્યો નથી. અને મોડાસામાં ભૂકા કાઢે.
અમારા અમારા મોડાસામાં છ ઇંચ રોડ ઉપર પાણી જતું હતું અને એક થાંભલો પડ્યો ઇકો ઉપર, તો ઇકો આખી ચૂરે ચૂરા થઈ ગઈ. અને અહીંયા મોડા અરે રામપુરમાં આવ્યો તો રામપુરમાં તો કશુંય નથી.
ઓહો, હમ કશું નહીં, બધું ટેપુ એ નહીં પડ્યું.
હાજી, હું નવી સાયકલ લાવ્યો, જોવા કીધે.
હા, નવી લાવ્યો?
હા, જોવા એક વાટો મારું.
સરસ સરસ, ફેરવ. હા હા, ફેરવ.
મિત્રો, આજે ફાધર ડે છે અને આજે અમે એક સરસ મજાનું કાર્ય કરવા જઈ રહ્યા છે, જો કે અમારા દિલીપભાઈના તરફથી છે, પણ અમે એક સરસ મજાનો વિડીયો શૂટ કરીશું કે જેથી કરીને બધા અમારા જે પણ વ્યક્તિઓ, જે પણ મિત્રો અમારા વિડીયો જોઈ રહ્યા છે ને, એ પણ થોડા મોટિવેટ થાય અને આવા સારા કાર્યો કરે, બરાબર છે? તો અત્યારે હાલ મારે તમને એક સરસ મજાની વાત શેર કરવી છે કે આપણા જે મમ્મી પપ્પા છે, જે સમયે આપણે જન્મ આપ્યો, પછી આપણને ઓગળી પકડીને ચાલતા શીખવાડ્યા, માએ ધાવણ આપ્યું, નવ મહિના તો આપણને પેટમાં રાખ્યા, અને એક સમય ખાલી એવો આવે કે તમારી પત્ની મળી જાય તમારી અને તમે થોડા વેલ સેટ થઈ જાય, એટલે મા બાપને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકીએ છીએ. મારા ભાઈ, ખરેખર આ વસ્તુ એકદમ ખોટી છે, વૃદ્ધાશ્રમમાં મૂકવાની કોઈ જરૂર નથી. પણ જે પણ વ્યક્તિ વૃદ્ધાશ્રમમાં મૂક્યા છે ને મા બાપને, એને આજે અમે સરસ મજાની રસપુરી ખવડાવવા માટે નીકળ્યા છે. હું નીકળ્યો છું, અમારા વિજયભાઈ છે અને પાછળ વિક્રમભાઈ છે, હાર્દિકભાઈ છે, બરાબર?
યા યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, આજે જે ફાધર ડે કરીને છે આજે, એ આપણને એટલી બધી ખબર નથી, પણ જે ફાધર ડે પર દાન કરવું, જે આજે જે રસપુરી ખવડાવવાના છે મારા મોટા ભાઈ જે દિલીપ કુમાર રાઠોડ, જે આર્મીમાં નોકરી કરે છે, એ આજે એમ અમારા જોડે વાત થઈ કે ભાઈ આજે આપણે વેલસેટ છીએ મુરા બાપાના પ્રતાપે છીએ. જે અમારા પપ્પાના પપ્પા જે દાદો જે ખરા ને, એ ઓગણીસો છોતેરની સાલમાં અંગૂઠા છાપ હતા તો એ કુવૈત કમાવા ગયા હતા. અને આજે એમની પરી એ એ લોકોએ જે પરિસ્થિતિ વેઠી એના પાસે આજે અમારા સારા દિવસો આવ્યા છે, એટલે આજે અમે એમના નામે દાન કરીએ છીએ. તમે બી પ્લીઝ બધા લોકો દાન કરજો અને ફાધરને વૃદ્ધાશ્રમમાં કોઈ દિવસ મૂકવા જતા નહીં.
નહીં. મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છે આચલ વૃદ્ધાશ્રમ હિંમતનગરમાં. વૃદ્ધાશ્રમ, બરાબર. આ બધા જુઓ, દાદા બેહ્યા છે. દાદા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હા હા, કેમ છો, મજામાં?
હવ મજામાં. અમે અમે તો અહીંયા રહીએ છીએ, વૃદ્ધાશ્રમમાં આવે છે.
તબિયત
હા, એવું છે, રોંગ નંબર લાગે
એવું છે? સોરી કાકા. આ દાદા મજામાં? જય માતાજી. કેમ છે તબિયત પાણી, કેવું છે? સારું છે? હા.
મિત્રો, ફાઇનલી બધા જમવા માટે બેસી ગયા છે. જુઆભાઈ મસ્ત મજાની બટાકાની સબ્જી બનાવી છે, સાથે દૂધ પાક અને મસ્ત મજાની પૂરી બનાવી છે, ગરમા ગરમ પૂરી. મિત્રો, સરસ મજાના બધાને જમાડી દીધા છે, દાદા દાદી બા બધાને. અને અત્યારે હાલ અમે વિઝિટ કરવા માટે આવ્યા છીએ, તો જો તમને બતાવીએ.
અંદર બધી લેડીઝ ના, આ બાજુ એક જેન્ટ્સ.
લેડીઝ ને, બરાબર.
બરોબર છે. આ મારે અમરેલી.
તો મિત્રો જુઓ, સ્પેશિયલ બા દાદા માટે છે અને મસ્ત મજાના બેડ પાથરેલા છે, ઉપર આવીને આરામ કરવાનો હે ને, બરાબર.
હા હા.
બાકી જો બધા ફેસિલિટી પણ ફૂલ ફૂલ આપી છે.
હમ
આ બાજુ કુલર પણ લગાવેલું છે, કારણ કે ગરમી અત્યારે બહુ લાગે છે કે એના માટે.
કુલર છે, રાતે ચાલુ કરી.
હે દાદા,
કુલર કુલર રાતે ચાલુ કરી છે. હા, રાતના તે લગભગ બે ત્રણ વાગ્યા.
એવું હે ને, બરાબર. હમ હમ
અને ટીવી છે.
તમારું શું નામ છે દાદા?
ટીવી છે. નલિનભાઈ મોદી.
નલિનભાઈ મોદી. કયો ના વતની?
હા, કોઈનો જ વતની.
હિંમતનગરના જ?
સાઠ વર્ષથી વાળું છું.
સાઠ વર્ષ હોય આશ્રમમાં? હા,
મારે ઘર છે અહીંયા.
બરાબર. હમ સરસ સરસ.
ઓળખ્યા મને?
હે
કુરિયરની ટપાલ વેચતો હતો, ધંધો કરતો હતો, સાયકલ લઈને આવતો હતો.
હા હા, બરાબર બરાબર. હા હા હા,
એ જ હું છું. અત્યારે ઉંમર થઈ એટલે સિક્કો બદલાય ને.
બદલાય બદલાય તો.
એ વખતે ઉંમર નથી, ઊંચી હતી, સાઠ વર્ષ હતો, અત્યારે સિત્તેર વર્ષ થયા, એટલે સિક્કો તો બદલાય જ કે.
હા, વાત હમ હવ બદલાય તો.
હવે લઈ લો.
ચલો, જય માતાજી.
જય માતાજી.
જો મિત્રો, ઉપર મસ્ત મજાની એલઈડી પણ લગાવેલી છે, જેથી કરીને બધા મનોરંજન જોઈ શકે.
જોઈએ
આખા વૃદ્ધાશ્રમમાં સૌથી મોટી વયના દાદા છે, પંચાણું વર્ષની ઉંમર છે દાદા. નહીં, આમ ખાલી પોચ જ ખૂટે છે દાદા. આમ તમારે તમારે પોચ જ ખૂટે છે, પણ તમે શતક મારવાના છો.
સેન્ચુરીમાં.
પછી પાર્ટી આલવી પડે તમારે આ બધાને.
માર દેવાની.
આશીર્વાદ દે લે ભાઈ બધાના, આશીર્વાદ દે બાને. બા, તમારે કોઈ બે શબ્દો કેવા છે? આ વિડીયો છે ને આખા ગુજરાતમાં બધા જોતા હોય છે.
શું કહું, હું તો કહીશ તો મને તો રોવાનું આવશે.
કયો કયો ખબર?
ના, હું છે ને બહુ દુઃખી છું.
આ ગુજરાતમાં બધા વ્યક્તિઓ જોઈ. હા હા, હમ હમ એવું હે.
મારો એક જ છોકરો ઓફ થઈ ગયો છે, એટલે બહુ દુઃખી છું.
મિત્રો, અમે લોકો ઘરે નીકળી ગયા છીએ અને ભાઈ અંદર એસી એટલી બધી હેવી એસી છે કે ખાલી એક ઉપર જ કર્યું છે તો એકદમ બધું ઠંડુ એમ થઈ ગયું છે. મન તો હારો બગાસો રહે છે, ઊંઘ આવે છે.
બાજી, મને તો ઠંડી લાગે.
હા, ઠંડી લાગે છે તે સ્વેટર લઈને આવીએ.
હાવ. સીટા તો નહીં, હું ડીકીમાં ઊંઘી જાઉં.
ડીકીમાં ડીકી વાલી થઈ ગઈ લાગે છે બહુ યાર.
હા. હાવ.
બરાબર, ખરો યાર મારે ભાઈ. આપણે ગોદડો રાખીએ ના કરતા, પણ ડીકી મોટી છે ને ગોદડો મોય રાખીએ, બરોબર કઈ કા તો મોય પછી ઊંઘી જવાનું પાછળ.
હા હા.
અમે આમ ચેલેન્જ નહીં કરી આપણે તાન પર.
હાવ.
ચોવીસ કલાક છે.
હમ તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.